નાસ્તો ફરતો આરોપી પકડાયો. આણંદ LCBની ટીમ સોજીત્રા પોલીસ મથકના અપહરણના ગુનાના નાસ્તા ફરતા આરોપીને રાજકોટથી પકડી લાવી. આણંદ એલસીબી પોલીસે સોજીત્રા પોલીસ મથકના અપહરણના ગુનામાં નાસ્તા ફરતા આરોપીને રાજકોટ જિલ્લાના સનોસરા ગામ ખાતેથી ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. સોજિત્રા તાલુકાના દેવાતજ ગામમાં રહેતા અજયભાઈ રમેશભાઈ તળપદા વિરુદ્ધ ચાલુ વર્ષે સોજિત્રા પોલીસ મથકમાં અપહરણનો ગુનો નોંધાયો હતો, જેથી પોલીસે આ અજય તળપદાને પકડવાના ચક્ર ગતિમાન કર્યા, પરંતુ તે પોલીસ પકડથી દૂર નાસ્તો ફરી રહ્યો હતો. આ દરમિયાન આ નાસ્તા ફરતા આરોપી અજય તળપદા હાલ રાજકોટ જિલ્લાના પડધરી તાલુકાના સનોસરા ગામે રાજકોટ જામનગર હાઈવે નજીક કેટેક્સ નોન વોવેન્સ પ્રાઇવેટ લિમિટેડ કંપની પાછળ આવેલ મહિપતસિંહની વાડીમાં રહેતો હોવાની બાતમી આણંદ એલસીબી પોલીસને મળી, જેથી આણંદ એલસીબી પોલીસની ટીમ રાજકોટ જિલ્લાના સનોસરા ગામે ગઈ અને બાતમી મુજબની જગ્યાએ દરોડો પાડી આ નાસ્તા ફરતા આરોપી અજયભાઈ રમેશભાઈ તળપદાની અટકાયત કરી અને તેની પાસેથી ભોગ બનનારનો કબજો મેળવ્યો છે. ટીવી ન્યૂઝ નેટવર્ક સાથે બ્યુરો હેડ બસર ચિસ્તી, આણંદ.